કેમ છો? મજામાં છો? મજામાં છો? મજામાં છો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે છીએ ગાયુંમાં, બધા ગોવાળ છે, તમને દેખાય તો એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, બે ત્રણ આમ છે. એક આપણે છીએ. અને ઓલા આપે કંઈક વાતો શરૂ છે, અડધા બગરામાં આવે છે. કાની કાની બનારો બ્લોકમાં મજા આવશે. આપણે ટી બનાવવાના. ક્યાં બોલતી હો? ટી બનાના હે ને? બના બ્લોકમાં મજા આવશે. ફાઇનલ આપણા ઢોર પર પાણી પીને પાછા વળી ગયા. આપણે અત્યારે આ બે આને થોડીક કવા કાઢી ગયો એટલે જો ગીરી ગઈ પાણીમાં. ખરીને તલાવ પાણી આવ્યા હતા ને આ બધા બકરા. પછી સ્કૂલ આપણા બકરાની છે અને આ આપણા ગોળ છે, તમને નહીં દેખાય. સા પીની ગઈ. સાના પોન્સર આ રહ્યા, સાના પોન્સર પૂરતા. ક્યાં બોલતી હો? સકડપાડા કહી દે, સકડપાડા.
સકડપાડા કરજો.
આ વાંટા જેવી થાવાની. ચાલો સા બાપ મેકવાનો. ધીમે ધીમે નહીં, મેકવા જવાનું છે બધી વસ્તુ. ફાઇનલ આપણે ધક્કે ચડી ગયા છીએ ને અડધી ગઈ આમ ગઈ ને અડધી એની પાસે. તો ફાઇનલ આપણે ઠામડાનો જો ઠામડાનો રોલ કીની નાખ્યો છે ને આપણે ઘરે લાવી, મારા કાકા થાય છે, એમના ઘરે લાવ્યા હતા ને આપણે ગાયું આમ પડી છે ને આપણે આ ટેબડીએ બનાવવાનું. આ ટેબડી નહીં, આમ ટેબડીએ ગયું. અને સંજય પાણીની ડોલ, આમ તો ડોલ ન કહેવાય, બવણી કહેવાય. અને અમારે હું એક સેટે સારો જવાનું એટલે એમ ઉતાર રાખીને અક્ષરમાં એ સા બનાવે ક્યારે ખબર 2-2:30 વાગ્યે સા બનાવે. સાચી વાત તો ખોટી વાત? ફાઇનલ આપણે પઠિયા ઉતારીએ છીએ ને પઠિયા આપણે જ્યારે ત્યારે મેં ને ગોવાળ આપણે બકરા દોવા જાય તો એટલે થાય.
અને આપણે એક અહીં બેઠો. ફાઇનલ બન્યા રહો બ્લોગમાં, મજા કરી. ફાઇનલ આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. ટાઈમ છે કાંઈક 2 વાગ્યા છે. આપણે જગ્યાએ આપણે ખેતરમાં જવા દઈએ ને એટલે આપણે એટલે બધું નકર 3 કે 4 વાગ્યે જતા એટલે ગયું. હજી વહેલી જાય છે, બધી જાય. ઓલા બેન ત્રણને બહુ જવાનું ઉતાવળ છે. તો મેં એક છે આર્ય જોઈ તો એ વાંહે હાલ્યો હતો. એને બનાવેલો બ્લોગમાં મજા આવશે તમને આગળ નવી ટોપિક. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવતા ગઈ ભાઈ આરામ કરીને હવે આપણે ખાવા બેસી ગયા. કઢીના ઘઉંનો રોટલો. કઈને બનાવેલો બ્લોગમાં ખાઈ લેવી, પછી મળવી. ફાઇનલ આપણે બપોરા બપોરા કરી લીધું છે. હવે ગાયું આઢવી વાડીમાં. ઓલા આપણે બાજરીવાડામાં એમાં પાણી ઉતરી ગયું, એમાં થોડુંક લીલું છે, ખટ હુકાય ખાઈ લે બધું ખટ ખટ હુકાય. ના જઈને મળશે. બનાવો બ્લોગમાં મજા છે. તડકો એટલે આપણે મલી માથે ઓઢી છે. ફાઇનલ આપણે બાજરીવાડામાં આવતા રહીએ છીએ ને ગાય ફળ બકરા તે કાંઈક ઉખડબાડ છે, એક દી રડે એવું ટ્રેક્ટર છેટે બેટે નહીં છેટે હારટે એવા થઈ ગયા છે. કાંઈ રહ્યું થઈ ગયું. વિશે પોળા ક્યાં ખટ એને ખોટોડોના શેઠ હજાર તો આપણે ક્યારેક વાટે થઈ છે. અને આપણે ઢોર ઢોરે બકરા ગઈ આમ કઈ નીકળે છે. પાણી હોહરાય જાય મિત્રે ભર્યું છે એટલે કઈ લેન છે મસ્ત કે.
એક બિંદુ જો આપણા લાદો હી જામફળી આપણે છેડે આ છેડે બે સોપી પડશે, બે લીંબુડીને કર્યા છે એટલે આખાઈ જો ઓલા ભાઈ કરી ગયા છે ઘાસમાં પટ્ટી પાડતી હતી. તને ક્યાં રો રો એક જ ગઈ તારી બહાના જા જરસા ગાંડા એક ઢોરુલા રોડ ઉપર આવેલા નહીં, પણ આ તને આ જરસા રાખવાનું ના પડે. એટલે બિચારે હમણાં માલ્યા.